આમોદ એડવોકેટ બાર એસોસિએશન દ્વારા આમોદ મામલે ધન આવેદન પત્ર પાઠવ્યું આમોદમાં થોડા સમય અગાઉ મિલકત અંગેનો ઝઘડો થયો જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો તો જેમાં એક વકીલ તથા આમોદના એક વેપારીનો છૂટા હાથની મારામારી કરતા દેખવામાં આવ્યા જેનો સમગ્ર મામલો આમોદ પોલીસ મથક સુધી પહોંચ્યો જેના ભાગરૂપે રૂપે આજરોદ આમોદના તમામ વકીલો ભેગા થઈ આમોદ મામલે દનવેદનપત્ર પાઠવ્યું જેમાં વકીલો પર થતા હુમલા રોકવા અને ગુનેગારો ઉપર કાર્યવાહી થાય તેવી માંગ કરી તેમજ ગુજરાત સરકાર એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બિલ લાવવા ધારદાર રજૂઆત કરી રિપોર્ટર સફીદ બાપુ ભરૂછ આમોદ જિંદાવાદ જિમદાવાદ આજરોજ અમો આમોદ બાર એસોસિએશનના તમામ વકીલ મિત્રો મામલતદાર શ્રી આમોદને આવેદનપત્ર આપવામાં આવેલા છે જે આવેદનપત્ર અનુસંધાને અમારા આમોદ કોર્ટના સિનિયર ધારાશાસ્ત્રી શ્રી એમ વી રાણા ઉપર આમોદના અનેક અનૈતિક તત્વોએ ઘર પર અને તેમના પરિવારજનો પર અને પોતે વકીલ ઉપર હુમલો કરેલો હોય તેના અનુસંધાનમાં આજ રોજ અમે આમોદ મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલ છે અને એમાં અમે આવેદનપત્રમાં તેઓને વિનંતી કરેલી છે કે આમોદ બારની અંદર વકીલાત કરતા તમામ વકીલ મિત્રોને ઝડપથી પ્રોટેક્શન મળે અને એ અનુસંધાને સરકારની અંદર અમારી રજૂઆત પહોંચાડે જેથી વકીલ મિત્રોને પ્રોટેક્શન એક્ટ લાગુ કરે અને તેવી અમારી લાગણી અને માગણી સાથે અમે આજે આમોદ મામલતદારશ્રી અને પીએસઆઈ શ્રી નાને આવેદનપત્ર આપેલ છે જે અનુસંધાને આગળની કાર્યવાહી કરવામાં તેઓને જણાવેલ છે અને તેઓએ અમને પૂરતો અને સારો પ્રતિ પ્રતિ પ્રતિસાદ આપેલ છે તેમજ આમોદ કોર્ટ કે ગુજરાતમાં કોઈપણ જગ્યાએ વકીલ સામે જ્યારે કોઈપણ પ્રકારના હુમલાઓ થતા હોય ત્યારે તેવા સંજોગોની અંદર વકીલના ઉપર ગુનાની અંદર વકીલ ઉપર પહેલી પ્રથમ એફઆઈઆર કરી દેવામાં આવે છે તો તેવા સંજોગોમાં પણ અમારી આ આવેદનપત્રની અંદર સૂચિત જાણકારી એવી છે કે જેથી કરીને આવા કોઈ બી અનૈતિક તત્વ હોય તો તેની વિરુદ્ધમાં વકીલ વકીલની સામે એફઆઈઆર ઝડપથી કરવામાં ન આવે તેમાં યોગ્ય અને ન્યાય તપાસ કરવામાં આવે ત્યાર પછી જ આગળની કાર્યવાહી કરવામાં આવે તેવું અમારે આવેદનપત્રમાં જણાવેલ છે અને તેવી અમારી માંગણી છે વકીલ એકતા વાહ વકીલ એકતા વાહ વકીલ એકતા અસ્તુ